વડોદરાના લાલબાગ વિસ્તારમાં આવેલી જર્જરિત પાણીની ટાંકીને તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે પાણીની આ ટાંકી છેલ્લા કેટલાય સમયથી જર્જરિત હતી એટલે એનો ઉપયોગ બંધ કરી દેવામાં આવ્યો હતો પાણીની ટાંકી ગમે તે સમયે તૂટી પડે તેવી આશંકાને જોતાં આખરે કોર્પોરેશને એને સમયસર ઉતારી લેવાની મુનાસિબ માન્યો હતો શ્રેના લાલબાગ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં હતી એટલે એનો ઉપયોગ સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો જર્જરિત ટાંકી ક્યારે પણ આપમેળે તૂટી પડે તેવી આશંકા ઊભી થઈ હતી જેથી પાલિકાના અધિકારીઓએ આજે તેને ઉતારી લેવાની કામગીરી શરૂ કરી દીધી હતી લાલબાગ પાણીની ટાંકીને તોડવાની કામગીરી જોવા માટે કુતુહલવશ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અમારા વિસ્તારમાં લાલબાગ ટાંકી છેલ્લા છ છ વર્ષથી અમે રજૂઆત કરતા હતા કે જર્જરિત થઈ ગઈ છે કોઈ દિવસ મોટી દુર્ઘટના બનશે એના પછી સાત મહિના અગાઉ એવું મંજૂર કરવામાં આવ્યું કે આ જર્જરીત છે અને ઉતારી દેવાની અને તે નવી ટાંકી બનાવવાની પણ સાત સાત મહિના સુધી કોઈ કામગીરી આગળ વધી નથી આજથી કામગીરી શરૂ કરવામાં આવી છે તો અમારી એવી માગણી છે કે જે કંઈ જર્જરિત છે એને ઉતારવાનું કામ શરૂ કર્યું છે તો એની વહેલી તકે સમયમર્યાદાની અંદર કામગીરી કરવી જોઈએ સાથે સાથે જે નવી ટાંકી આપણે બનાવવાનો ઇજારો જેને પણ આપ્યો છે એ સમય મર્યાદાની અંદર કામ પૂર્ણ કરે કેમ કે આપણે સમજી શકીએ કે જેલ ટાંકીનું જે પણ જે ઇજારદારને કામ આપેલું એ સમય મર્યાદાથી ઉપર થઈ ગયું છે અને અમે કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી તો પણ આજ દિન સુધી એ ઇજારદારને કોઈ જાતનો નોટિસ આપવામાં નથી આવી કોઈ જાતનો ડન કરવામાં નથી આવ્યો પરિસ્થિતિ એવી છે કે એ વિસ્તારના લોકોને તમે સમજી શકો કે લાખો લોકોને એ વિસ્તારમાં પાણીનું વિતરણ થાય જેલ ટાંકીથી એ લોકોને પૂરતા પેશરથી પાણી નથી મળતું અને જ્યારે ટાંકીમાંથી પાણી થતું હોય લાલબાગ ટાંકીની વાત કરું તો સાત સાત ઝોનમાં પાણી જાય અને પૂરતા પ્રેશરથી ટાંકીમાંથી પાણી જતું હોય તો પ્રેશર સારું આવતું હોય પણ જ્યારે હવે ટાંકી તોડી નાખવામાં આવશે નવી ટાંકી બનાવવામાં આવશે ત્યાં સુધી લોકોને ઓછા પ્રેશરથી પાણી મળશે એટલે એનું પણ આયોજન જે તે અધિકારીઓએ વહેલી તકે ધ્યાનમાં રાખીને લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ કેમ કે હમણાંથી લોકોના ફોન ચાલુ થઈ ગયા છે માન અડધો કલાક લોકોને વિસ્તારમાં પાણી મળે છે અમારું તો લાલબાગ ટાંકી પણ બંધ થઈ ગઈ છે અને જેલ ટાંકી પણ બંધ છે એટલે આ જ્યારે બેઓ ટાંકીનું પાણી વિતરણ ચાલુ થશે ત્યારે જ અમારા વિસ્તારના લોકોને પૂરતા પૈસાથી પાણી મળે ત્યાં સુધી એવું કોઈ આયોજન કરવું જોઈએ કમિશનરશ્રીએ કે અમારા વિસ્તારના લોકોને ત્યાં સુધી જય સુધી ટાંકીનું કામ ચાલુ રહેશે ત્યાં સુધી સારા અને પૂરતા પૈસાથી પાણી મળવું જોઈએ એવી અમારી માગણી છે